સાહેબ, ભાઈબંધાઈ કેવું એનો દાખલો ક્યારેક સુદામા અને કૃષ્ણની મિત્રતાનો દાખલો સાંભળજો. કોઈ એમ કહેતું હોય કે અમારી મિત્રતામાં લેવલ હોય અને કોઈ લેવલ જોઈને ભાઈબંધાઈ કરતા હોય તો એને કહી દીજો કે તમે તમારી રીતે લેવલથી ભાઈબંધાઈ હોય નહીં. શું કામ? ઓલો દ્વારકાનો રાજા હતો શું બાપુ, અને આ બાજુ પોરબંદરમાંથી નીકળેલો, પગમાં પગરખું નમળે, ઉઘાડા પગે હાલવા વાળો, અંગ ઉપર અંગરખું નતું અને જે કપડા પહેર્યા હતા એમાં તો ખાણા પડી ગયા હતા. આવો ગરીબ હતો. પણ ખાલી એટલી ખબર પડી, એટલું કેવડાવો દ્વારકા વાળાને, દ્વારકાધીશને, રાજા ધીરાજને એટલું કેવડાવો કે તમારો ગરીબ ભાઈબંધ સુદામો આવ્યો છે. અને શબ્દ જ્યાં ભગવાનના કાને પડ્યો મુરલીધર મહારાજના, તા તો પોતાના પગમાં પીતાંબરનો શેડો ભરાણો, ગળોટિયું ખાઈ ગયા. પણ ભગવાને ગડગડતી દોઢ મેલી, મારો સુદામો આવ્યો, મારો સુદામો આવ્યો, મારો સુદામો આવ્યો. આવી ભાઈબંધાઈ કરે એની ભેળા બેસજો યાર. પછી ટાચી પાંતરી માવા હાટું તમારા શર્ટના બટન તોડી નાખે. એની મિત્રતાનો મિત્રતાના. અને સાંભળજો, મને આ ગમે છે, ભીખુદાનભાઈ કહેતા ખાઈ અરે સમજદાર છો એટલે કહું કે રામે લક્ષ્મણને કીધું કે આદર્શ વગરનું જીવન છે ને એ માતાજી વ્યર્થ છે. જેમાં આદર્શ ન હોય, વિવેક ન હોય, ડિસિપ્લિન ન હોય, એ જીવન વ્યર્થ હોય. એટલે લક્ષ્મણે રામને કીધું કે ભાઈ, વાત તમારી સાચી છે કે આદર્શ વગરનું જીવન વ્યર્થ હોય, પણ આદર્શમાં આખું જીવન વ્યર્થ થઈ જાય એનું શું કરવાનું? કોઈ માણસ આદર્શને પકડી રાખે તો આખું જીવન વ્યર્થ થઈ જાય, તો એનું શું કરવાનું? તો રામે જવાબ આપ્યો કે લક્ષ્મણ સાંભળી લે, આદર્શ રાખતા રાખતા જેના જીવન વ્યર્થ બની ગયા એ વ્યર્થ બનેલા જીવન પાછો બીજાનો આદર્શ બની ગયા છે. દાખલા તો મીરાબાઈના દેવા યાર. અને દાખલા જેને ભરી બજારમાં વેચાઈ ગયા ને, તારામતી હરિચંદ્ર, એના જ દુનિયામાં દેવાય છે, દાખલા બીજાના ન દેવાય. આદર્શમાં જેના જીવન વ્યર્થ થઈ ગયા, પૂરા થઈ ગયા, એ બીજા માટે આદર્શ બની જાય છે. આટલો બધો આ બધાનો પડકારો પ્રેમ તો તમે જો બાપુ, ઋષિ ભારતી બાપુ, મને લાગે છે કે આવડાને બોર્ડર ઉપર ઉભા રાખી દો એમને પાકિસ્તાનને ખાઈ જાય એવું છે. કારણ કે આટલો કરીએ કે ઈ જ કંઈક કરીએ. અમુક તો ડાયરામાં આવ્યો ખરખરો કરવા આવ્યો એ નક્કી ન થાય યાર. એટલે આવો જ પડકારો રાખજો જીવનમાં, હોય કે ન હોય, દેવા વાળો તો ભગવાન છે યાર, એનાથી મોટું જગતમાં કોઈ નથી. ને એમાં ઓન તમે જેના ખોળામાં બેઠા લંબે નારાયણ ભગવાન શિવ છે. ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા. તમારે ક્યાંય જવાની જરૂર નથી. ભોળાના ભગત હોય ને એના માટે ખજાનો હામો હોય છે. પણ એમાં એક આપણો ગુજરાત પ્રાંત, એક નાનું એવું ગુજરાત સ્ટેટ, કેવી ગુજરાતની ધરતી છે, કેવી આ રળિયામણી ગુજરાતની ધરતી.
તમે બે ડગલા હાલો તો આવું મંદિર અને બાવન ગજની ધજા ફડાકા મારતી હોય, કોઈ હરિહરનો હાથ પડતો હોય એવું જોવા મળે. આ બીજે નહીં મળે. અને એથી બે ડગલા આગળ હાલો ત્યાં તો ગામના પાદરમાં બુગિયા ઢોલની માથે દાંડિયું પડી હોય, ગામ માટે બેન દીકરી માટે પોતાના ખોળિયા ખાલી કર્યા હોય એની ખાંભી જોવા મળે. એથી બે ડગલા આગળ હાલો તો સાહેબ કોઈ સતીના પાળિયા જોવા મળે કે તરવરિયા તોખાર તારું હૈયું ફાટ્યું નહીં હસલા, જેથી મરતો રાખ ખેગાર મારા ગામતરા ગુજરાતના. બાગડતા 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 પડખલી વાગતી જાતી અને વઢવાણના ભોગાવામાં ઘોડા પૂગ્યા. આ બાજુ સિદ્ધરાજ જયસિંહ સોલંકી પાટણપતિ ચડાઈ કરેલી, જુનાગઢની હાર થયેલી, આ ખેગારનું મૃત્યુ થયું. અને રાણક દેવને એમ થયું મારું ચારિત્ર હવે જોખમમાં છે. તેથી વઢવાણના ભોગાવામાં ઘોડા પૂગ્યા. સતીની વાત કરું છું. તેથી એને ઘોડાને ઠપકો આપ્યો તો તરવરિયા તોખાર તારું હૈયું ફાટ્યું નહીં હસલા, શરમ નથી થતી તમે મને લઈને ભાગો છો, અહીંથી જાવ છો, હમણાં પાટણપતિની આખી ફોજ આવી આવે છે અને મારે આ એક ભવમાં બે ભવ નથી કરવા. ત્યાં તો ઘોડા ભોગાવામાં ગુડા વાળી ગયા અને ઘોડાના ખોળિયામાંથી પ્રાણ નીકળી ગયો કે આજ મરતા રાત ખેંગાર મારે ગામતરા ગુજરાતના. અને જમણા પગેથી અગ્નિ લાગી અને હડ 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 કરતી આ દેશની દીકરી હળગી ગઈ. પણ ઇતિહાસ એનો ગવાહ છે, જીવતા એની સામે કોઈ લાંબી આંગળી નથી કરી. આવી દીકરીઓને સતી કીધી છે. એટલે ત્રિભુવનામાં કહે છે, શું કીધું? તમે કોઈ ઇતિહાસ લઈ લો, કોઈ બારવટિયાને વાંચી લ્યો, કોઈ સંતોને વાંચી લ્યો, તો પૂર્વાશ્રમમાં મરદ માણસ હશે. બાયલા કોઈ દી બારવટા ન કરે ને બાયલાથી ભક્તિ ન થાય યાર. બાપુ ભક્તિ કરવી ને એ મરદ માણાનું કામ છે. નકરી કડતાલું વગેરે શીલામ શીલામ કરે રામ આવી જતા હોય તો એમ રામ ન આવે. ભરી બજારમાં વેચાવાની તૈયારી હોય તો મારો રામ આવે યાર. ભક્તિ ખાંડાની ધાર છે. મીરાબાઈ ઝેર ગટગટાયું ને તેથી મારો કૃષ્ણ પરમાત્મા મીરાબાઈ મળ્યો છે. ઝેર પીવાની તૈયારી હોય તો ભગવાન આવે. આવી ભક્તિ કરવાની તૈયારી હોય એ મરદ કરી શકે. એટલે મને આ છેલ્લી વાત યાદ આવે. બાપુ બે ત્રણ દીકરીઓ હમણાં કોઈ આ ગાતું હતું, ત્યાં બેન માયાબેન ગાતા હતી, એ બે ત્રણ હાવ ગરીબની દીકરીઓ પૈસાનો ઘોળ કરવા આવતી. મારી નજર હતી, દસ દસ ની નોટું પાંચ સાત હતી, કદાચ સો સો રૂપિયાનો ઘોળ કર્યો હશે. મને વિચાર આવતો કે આ ગરીબ ઘરની દીકરીઓ સો સો રૂપિયા જ્યાં સુધી ઉડાડે છે ને, ઘોળ કરે છે, ઉડાડ્યા તો કહેવાય નહીં, ત્યાં સુધી આ દેશની સંસ્કૃતિને કોઈના બાપની તાકાત નથી કાંઈ થઈ શકે. બાપુ તમે વિડીયો જોજો, હાવ ગરીબ હતા, સો સો રૂપિયા ઉડાડી નાખી વયા ગયા, ઘોળ કરીને વયા ગયા. એ સો રૂપિયા એક કરોડ છે ગરીબના યાર. ગરીબ કો મત સતાના વો રો દેગા, ઉસકા હબીબ જો સુન લેગા તો જડમૂળ સે ખો દેગા. એટલે આવી દીકરીઓ જ્યાં સુધી આ ઘોળ કરશે ત્યાં સુધી આ ભારતની સંસ્કૃતિને કાંઈ નહીં થાય. એવી જ વાત મારે તમારી સામે કરવી છે. પણ આયા તું રુદ્રાસા બજે ઘોર મત ગડે યમ જન્મ ભૂમિ કોઈ દુશ્મન દબાવે, એ તેદી જંગ જાહિર કરે મેદાનમાં ધૂંધ દળને તો ધૂણી ધકાવે. આજ રણતના રાજની કાળ હાકલ પડે અન બાંધવા કાજ વડિયા બોલાવે. એ વાર કરજો ધણી, વાર કરજો ધણી, પ્રજાનો સૂરનો તાજ ભેટો. એ મારા કાળ જાવે તો આજ જ્યાં સાંભળે કેમ બેસી રહે આ ભારતી બેટો, કેમ બેસી રહે આ ભારતી બેટો. આ જાજ વટલી અને દીકરીઓ આપતા ક્ષત્રિયો જેદી તુર્કના પંથે ચડ્યા તેદી ખમા કઈ કઈ નીત તાજીમ કરે ગરીબડા બની પાવે પડ્યા. તેદી ધર્મ હિંદવાણનો દોડીને હાલ્યો, એને દબાવી દબાવી દંડ દીધો. એ તેદી અશ્વના સ્વાર થઈ હાથ તલવાર લઈ કાઠિયા કાઠિયા વાડ કીધો, તેદી કાઠિયા કાઠિયા વાડ કીધો. પણ મારી મુખ ગંગા તક સરસ્વતી, આમ તારી ધાબળિયા ધાબળિયા જમના. પણ મારી મુખ ગંગા, પણ મારી મુખ ગંગા તક સરસ્વતી, આમ તારી ધાબળિયા ધાબળિયા જમના. પણ આ તો મજો જોઈ મઠને રાજવા એ મારી ધન દાન. ઓમ નમો નારાયણ.